અમુક વાત મારે કહેવાય નહીં, પણ એવો અમુક ડાયરો ભાવિક હોય ને એટલે હું કહી દઉં. આ સ્ટેજ ઉપર હું ગમે અહીંયા પ્રોગ્રામમાં જાઉં અને હું બેહું ને, પેલા મારી માને અને મારા બાપને હું યાદ કરું કે મારી માં અને મારા બાપ, આ દુનિયા મને બોલાવે તારો પ્રતાપ, તે બરાબર હું આટલું બધું નાખ્યું. કોઈ દી એવો એક એક પ્રોગ્રામ મારો એવો નહીં હોય કે મેં મનથી મારા માન બાપને યાદ ન કર્યા હોય સ્ટેજ ઉપર ચડી. આ તમને પરફેક્ટ કહું છું, વ્યાસપીઠ ઉપર બેહીને તમને કહું છું.